તમારા પર વિશ્વાસ કરે, તમારી મેલડી પ્રત્યે વિશ્વાસ થાય એટલે તમારી મેલડી તમને માર્ગ બતાવે દીકરા. કંઈક ઘરોમાં એવા હોય કે દેવને રસ્તા બતાવવા હોય પણ એ રસ્તા રસ્તા લેવા વાળું કોઈ હોતું નથી. ઘરના ભુવા હોય પણ ઘરના ભુવા પર વિશ્વાસ હોતો નથી. ઘરના કોઈ ભક્ત હોય, ભુવા અને ભક્તમાં ઘણો ફેર દીકરા. કોઈ પ્યાલો પીધેલો હોય, કોઈ ઘરનો પ્યાલો પીધો હોય કોઈને, અરે રે કોઈને લાલ, અરે રે લાલ ફૂલના પીધા હોય, પ્યાલા હોય કે કોઈ ગમે તે ગમે તે પ્યાલા પીધેલા હોય, અરે રે એ પ્યાલા વાળા હોય એમાં એમાં એને, એને ભુવા કહેવાય દીકરા. પણ તમે તો ભગત બેઠા છો, તમે તો સેવક બેઠા છો, તમે તો તમારી માની સેવા કરો, સેવક છો દીકરા. અરે રે ભક્તિ કર્યા કરજો. અરે રે ભક્તિમાં મજા આવી, ભુવામાં મજા નથી દીકરા. આજ મારો પ્રસાદ, આજ મારા ભોજન, આજ આજ મને છેલ્લી દિવાળી કીધી તો દિવાળી દીકરા મારા માટે નવું વર્ષ દીકરા. નવું વર્ષ આવશે તોય તમારો ભાવ તો જૂનો જૂનો દીકરા. નવા વર્ષમાં નવો તો થવાનો નથી. તમારો જૂનો ભાવ મને ખૂબ વાલો લાગે દીકરા. હું તો ખાવાની ભૂખી નથી, મને નારિયેળની જરૂર નથી. અરે રે મને તો મને મેલડીને મને મેલડીને કાસો ને કાસો ભાવ ખાવાની દીકરા. એ મને ભાવ ખાવાની મજા આવે દીકરા. હું તો મેલડી મેલડી મેલડી. રામ રામ ને રામ, ભક્તિ રામ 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 રામ. દરેક દીકરીને મારા દાદા રામ દીકરા. આગળ બેઠેલા દરેક ભાવિક બધાને મારા ખૂબ દાદા રામ દીકરા. મને રામનું નામ, રામનું નામ તાજુ કરવાની માતા દીકરા. રામ, અરે રે કોઈએ રોમ ખોઈ નાખ્યા કોઈ નહીં. અરે રે શરૂઆત કરી રોમ. એક દીકરી બોલી નાની શીકડી, હું તો રોમ બોલતી દીકરા, હું તો રોમ બોલવાવાળી માતા, હું તો રોજે રોજ રોમ બોલતી દીકરા. નાની શકડી એક બાળકી આવી દીકરા દર્શન કરવા માટે દીકરા. નાની શકડી બોલી રામ માડી રામ, રામ માડી રામ. એક નાની શકડીએ આ શરૂઆત કરી હતી. જે માતાને જમાડી, જે દેવી શક્તિ તમારી.